મંગલકારી શિવનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સાચું સુખ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વાંછિત ફળ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઋષિ મુનિ જપતા નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બ્રહ્મા વિષ્ણુ ઉચ્ચારે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પાર્વતીના પ્યારા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નંદી ગણેશ જપતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નારદ શારદ ગાતા ગાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. 33 કરોડ દેવ જપતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગાંધર્વ કિન્નર ગાતા ગાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સાધુ સંતોના પ્યારા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ધૂન મચાવું આઠે જામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિશ્વ સકળના તારણહાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કૈલાસમાં ગુંજે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અણુ અણુમાં ભોળાનો વાસ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્વાસે શ્વાસે જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અંત સમય આપે છે કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જ્યોતિ સ્વરૂપે પ્રકટ્યાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કલ્યાણકારી એક જ નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમરનાથનું અમર છે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભક્તો દર્શન કરવા જાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ચંદ્રની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સોમનાથ કહેવાયા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કાર્તિકેયના પ્યારા તાત નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મલ્લિકાર્જુનથી પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પૂનમ અમાસના દર્શન થાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બ્રાહ્મણની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અવંતિકામાં બિરાજ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મહાકાલથી પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. 12 વર્ષે અમૃત ઉભરાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કુંભ મેળાનું તીર્થધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભક્તિ મુક્તિ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મધ્યમાં છે ઓમકારનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મમલેશ્વરનું પામ્યા નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
વિંધ્યાચલના તારણહાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પરલી ગામે બિરાજ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વૈદ્યનાથનો મહિમા અપાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા દુખડા જાય, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ડાકીન વનમાં વસ્યાનાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભીમ રાક્ષસને હણતા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભીમાશંકર પામ્યા નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમર રાખ્યું ત્યાં ભીમનું નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સેતુબંધ દક્ષિણમાં ધામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. રામની ભક્તિ સ્વીકારે નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. રામેશ્વર નામે પ્રગટ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિજયાને આપ્યા આશીર્વાદ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દારૂક વનમાં બિરાજે નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નાગેશ્વરનું પામ્યા નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અસુરોના સંહારક નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દીન દુખિયાઓના તારણહાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કાશી નગરી અમર છે ધામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિશ્વેશ્વરનો મહિમા અપાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાપ ધોવાય, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમરતાનું આપે વરદાન, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગૌતમી તટે વિરાજ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ત્ર્યંબકેશ્વરથી પ્રગટ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાવન થાય, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. હિમાલય છે શિવનું ધામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કેદારનાથે પ્રગટ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જન્મ જન્મના પાપ ધોવાય, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કેદારનાથનો મહિમા અપાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. હરિદ્વાર હરિનું ધામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઋષિકેશનો મહિમા અપાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ધુષ્માની ભક્તિ સ્વીકારે નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સજીવન કર્યો ત્યાં બ્રહ્મકુમાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ધુષ્મેશ્વરથી પ્રગટ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમર કર્યું ધુષ્માનું નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જ્યોતિર્લિંગનો મહિમા અપાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જન્મ મરણ હરનારું નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગિરનારની ભક્તિ સ્વીકારે નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભવના પાપ હરે ભવનાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાવન થાય, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
કુબેરેશ્વરનો મહિમા અપાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કુબેર ભંડારી આપ્યું નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કળિયુગના સાચા આધાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અષ્ટસિદ્ધિ દેનારું નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જ્ઞાન ભક્તિના છે ભંડાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ ભજતા આપે વૈરાગ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ચાર પદાર્થ આપે નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. 68 તીર્થનું પુણ્ય દેનાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ચાર વેદનો એક જ સાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. 33 કરોડ જપતા જે જાપ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવપદ આપે ભોલેનાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કામ ક્રોધ હણનારું નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. માયા મોહને દૂર કરનાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવરાત્રિએ જપજો જાપ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જન્મ જન્મના બાળે પાપ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્રાવણ માસમાં કરતા જાપ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ ચરણોમાં પામે વાસ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. 71 પેઢી તારે નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નિર્ધનને ધન આપે નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પુત્રહીનને પુત્ર દેનાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગ્રહની પીડા દૂર કરનાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દુઃખ દરિદ્ર દૂર કરનાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મહારોગનો એક ઈલાજ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સુખ શાંતિ આપે એક નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અકાળ મૃત્યુ ટાળે નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ શરણું આપે એક નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. તેમાં કાયરનું નહીં કામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભજીલ્યોને છોડી સૌ કામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બતાવ્યું ગુરુએ સાચું જ્ઞાન, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્વાસે શ્વાસે જપજો જાપ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સંકટમાં આપે આરામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્રદ્ધાથી જપજો એક નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અરજી સાંભળજો ભોલેનાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભક્તિ અનન્ય આપજો નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિશ્વનાથ જપતા એક જાપ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઓમ જડેશ્વર દાદાના જપતા જાપ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નિસદિન માળા જે કરે સવાર બપોરને સાંજ, સંકટ તેના દૂર થાય જરી ના આવે આંચ.
આધિ વ્યાધિ ઉપાધિ હરે પરમ પાવન શિવ નામ, મનોકામના પૂર્ણ કરે ભક્તવત્સલ ભોલેનાથ. બોલો શ્રી શિવશંકરની જય, ઉમાપતિ મહાદેવ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી ગણપતિ ભગવાન કી જય, શ્રી પવનસુત હનુમાન કી જય. બોલો ભાઈ સબ સંતન કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર.